કારણ કે ભાષા, આપણી ગુજરાતી ભાષા ખરેખર ભાષા છે. સમજણ પડે ને બહુ મજા આવે, નો સમજણ પડે એ જાય. હા, હમણાં એક જણો મને કહેતો હતો અમારા સુરેન્દ્રનગરમાં, મને કે સતીશભાઈ એક મેસેજ સવારે કરે છે અને એક મેસેજ સાંજે કરે છે, એ કે ખબર નથી પડતી કે પ્રેમ કરે છે પછી દવા આપે છે. કે એક સવારે કરે ને સાંજે કરે. એ કે દવાનું એવું માંદા પડેલા ડૉક્ટર સાહેબ ન લખી દે, એક ટીકડી સવારે લેજો ને એક ટીકડી સાંજે લેજો. પણ જો તમારે કોઈના પણ મગજનું દહીં કરવું હોય, આ યુગમાં મગજનું દહીં કરવું હોય તો કાંઈ નહીં કરવાનું, વોટ્સઅપમાં 2-3 મેસેજ મૂકીને ડિલીટ કરી નાખવાના. એના મગજનું દહીં થઈ જશે. આમ આને શું લખ્યું હશે કે ડિલીટ કરી નાખ્યું. આ કેમ મારે મેસેજ નહીં મોકલવાનો હોય તોય મોકલી દીધો હશે. આ મેસેજ શું હશે ને ખરેખર જો મોબાઈલમાં એવી સિસ્ટમ આવે, હું નો આ જોકે નો આવે જોકે, પણ ખરેખર જો મોબાઈલમાં એવી સિસ્ટમ આવે કે તમે જે વસ્તુ મેસેજ કરી હોય ને ડિલીટ થઈ જાય અને આ એપ્લિકેશન લોની શું લખ્યું છે એ વંચાય ને તો મજા આવે કે આને શું લખ્યું તું એ ખબર પડે. પણ હમણાં એક જણો મને કહેતો હતો, મને કે સતીશભાઈ ખાવા માટે તો હવે ધીરજનું ફળ જ વધ્યું, બાકી તો બધાય ફળ મોંઘા થઈ ગયા, સફરજન, હાકર ટેટી, મોસંબી. મેં કીધું વાતે સાચી છે, જે વ્યક્તિ ધીરજનું ફળ ખાય ને એને જિંદગીમાં કોઈ દી વાંધો ન આવે. પણ હમણાં હું એક લગ્નમાં ગયો તો લગ્નમાં મેં જોયું કે એક જમાઈને એના સસરાએ બોલો હેલ્મેટ આપ્યું. હેલ્મેટ આપ્યું એટલે જમાઈ બચારો રોવા જેવો થઈ ગયો. રોવા જેવો થયો ને સસરા સામું બે હાથ જોડીને ઊભો રહી ગયો. એ કે મને પપ્પાજી, અત્યારે પપ્પાજી કહે છે ને, એ કે મને પપ્પાજી ટુ વ્હીલર બાઇક નથી આવડતું, તમે મને હેલ્મેટ કેમ આપ્યું? ત્યારે એના સસરાએ કીધું એ કે કરિયાવરમાં હું સ્ટીલનું વેલણ જોઈ ગયો છું, આ હેલ્મેટ એટલે આપું છું કારણ કે આમાં જો ધ્યાન નહીં રાખો ને તો ટકા તૂટી જશે, એટલે તમારે ઘરમાં હવે હેલ્મેટ પહેરવું પડશે. પણ આ પ્રેમ છે ને, પ્રેમ એ તો બસમાં બેસવા જેવું છે. પ્રેમ વસ્તુ છે ને એ બસમાં બેસવા જેવું છે, અને લગ્ન છે ને એ વિમાનમાં બેસવા જેવું છે. તમને કંટાળો આવે, થાક લાગે તો તમે બસમાંથી ઉતરી શકો.
પ્લેનમાંથી નહીં, કારણ કે સમજાય એને વંદન છે. પરણી ગયા પછી પૂરું, ત્યાં કાંઈ ન હાલે, બધું પૂરું થઈ જાય. હજી તમે બસમાંથી કદાચ ઉતરી શકો, પણ પ્લેનમાંથી તમારે ન ઉતરી શકાય. અને અત્યારે નાના છોકરા કદાચ રમવા ગયા હોય અને પડી ગયા હોય ને ઢીચણ છોલાય ને, અને ઢીચણ છોલાય ને તોય અત્યારે સારો યુગ આવ્યો છે કે એમના મમ્મી પપ્પા અત્યારે ટિંચર અને ડેટોલથી એને સાફ કરી દે. અને એક જમાનો આપણો હતો, આપણે જેથી રમવા જતા ને આપણા ઢીચણ છોલાતા ને તેથી આપણા મા બાપ આપણને એમ કહેતા કે જો કીડી મરી ગઈ, એમ કહીને મામલો રફે દફે થઈ જતો. કીડી ન મરી હોય તોય આપણા મા બાપ કીડી મરી ગઈ એમ કહેતી ને આપણને એમ થતું કે વળી કીડી વળી કેમ મરી ગઈ? અને કા પછી ઓલી ચા ભભરાવી દે, ચા આમ ઢીચણ ઉપર, એટલે આપણે હલકું થઈ જતું. પણ કહેવાય કે યુગ બદલાય એમ બધું બદલાય. હા, તમે એમ માનો છો છોકરીઓ ખાલી બે જ રોટલી ખાય? છોકરી ભલે બે રોટલી ખાય પણ 40 પાણીપુરી ખાય ને એવી ક્ષમતા ધરાવે છે. વિશ્વાસ ન આવતો હોય તો સાંજે આટો મારજો પાણીપુરી વાળા પાસે, 40 તો ખાય પ્રફુલભાઈ, માથે એક મસાલા ખાય, 41. એટલે આવું છે ખરેખર. ક્યારેક બહાર નીકળીને તો મજા. હમણાં એક યમરાજાને એક જણાએ પૂછ્યું હતું એ કે તમારા ગામમાં આવવું હોય તો કઈ બસમાં થઈને અવાય? તરત યમરાજાએ કીધું કે બસમાં થઈને ન અવાય, બસ નીચે ચગદઈ ન અવાય. મારે એક ગાલે જાજો. મેં કીધું ગાલે કેમ કરતા જાજો? મને કે ઇસ્ત્રી કરતો હતો ને ફોન આવ્યો. એમ સીધી ઉપાડવાની ટેવ હોય ને. પણ બે મિત્રો આયલા જતા હતા ને ઓટા ઉપર બે સ્ત્રી બેઠી હતી. એમાં એક મિત્રએ બીજા મિત્રને કીધું કે આ ડખો થઈ ગયો. તો કે કાં? તો કે સામે જે બે સ્ત્રી બેઠી ને એમાં એક મારી પત્ની છે અને બીજી મારી પ્રેમિકા છે. બીજો કે મારે એવું જ છે. વાંધો નહીં, મોડું મોડું ઉપર છે. પણ ખરેખર અમારા સુરેન્દ્રનગરમાં એક વિધવા પુરુષ હતો, એના 3 દીકરા. એને એક વિધવા હારે લગ્ન કર્યા. જોક સમજજો, બહુ મજા આવશે, પ્લોટ બાંધું છું આખો. એને એક વિધવા હારે લગ્ન કર્યા, એને 3 દીકરા હતા. અને આમના ઘર સંસારની અંદર 3 દીકરા થયા, એટલે ટોટલ 9 દીકરા. પછી તો એ બે પતિ પત્ની બની જાય. તે એક દી એની પત્ની એના પતિને ઓફિસે ફોન કર્યો, એ કે જલ્દી ઘરે હાલો. તો કે કા? તો કે તમારા છોકરા ને મારા છોકરા ભેગા થઈને આપણા છોકરાને મારે છે. કારણ કે ઓલીના 3 હતા, આના 3 હતા, અને એમના ઘર સંસારની અંદર 3 હતા. એટલે કે આ ઈ ભેગા થઈને આ ત્રણને મારે છે. બોલો, તો દુનિયા ક્યાં જઈને અટકશે સાહેબ? રોજ બદલતી દુનિયાના વિજ્ઞાનની દાનત બગડી છે, નાદાનની કોઈ વાત નથી, વિદ્વાનની દાનત બગડી છે. અને ચંદ્ર પર પહોંચી ગયો છે માનવી ડગલે પગલે ધીરે ધીરે. ચંદ્ર હવે ચેતીને રહેજે, કારણ કે ઇન્સાનની દાનત બગડી છે. અમારા સુરેન્દ્રનગરમાં હમણાં એક વિધવા મંડળ સ્થપાણું. બોલો, મંડળો કેટલા બધા વધી ગયા. વિધવા મંડળ. એક બેન તાજા વિધવા થયા હતા, એ તાજા વિધવા થયા હતા ને તો વળી ઓલાને પ્રમુખ પદ આપ્યું નહીં કે તમને પ્રમુખ પદ આપી છે, બે શબ્દ બોલો. તો એ ઓલા બેને કીધું કે આ મંડળમાં પ્રમુખ થવાની વર્ષો જૂની ઈચ્છા જ મારી પૂરી થઈ. અને આ જગતમાં છે ને ત્રણ કામ બહુ સારા થઈ ગયા આપણી માટે. આપણી માટે ત્રણ કામ બહુ સારા થઈ ગયા. એક કયું ખબર છે? મેગી આયા પહેલાં મોટા થઈ ગયા. આ તો નાના છોકરા લગભગ ભાગમાં મેગી જોઈ. મેગી આવ્યા પહેલાં આપણે મોટા થઈ ગયા. બીજું કયું કે વોટ્સઅપ આવ્યા પહેલાં પૈણી ગયા. વોટ્સઅપ ચાલુ થયો ને એ પહેલાં પૈણી ગયા. અને ત્રીજું કયું? ત્રીજું એ કે ઓનલાઈન ભણતર થયું ને એ પહેલાં ભણી ગયા. નકર અત્યારે ઓનલાઈન તમે જો લેસન એ ઓનલાઈન આવે. હમણાં નિશાળમાં એક શિક્ષક એક વિદ્યાર્થી કીધું કે તે આજનું હોમવર્ક કેમ નથી કર્યું? તો તરત ઓલા વિદ્યાર્થી કીધું કે સાહેબ હું તો હોસ્ટેલમાં રહું છું ને, હોમ હોય તો હોમવર્ક હોય. એ કે હોસ્ટેલ વર્ક આપો ને તે તો પેલી ન કરી આવું કહેજો. એ કે મારો એક મિત્ર છે, મને કે સતીશભાઈ અમે હારે ભણતા ત્યારની વાતો, મને કે આપણે જિંદગીમાં એક જ વસ્તુ નક્કી કરી. મેં કીધું શું? મને કે મોટા થઈ અને પછી બે લગ્ન કરવા છે. મેં કીધું ગજબ નો કહેવાય. મેં કીધું બે લગ્ન? મને કે હા. મેં કીધું બે લગ્ન કરવા એનું કારણ શું? મને કે એક પત્ની મારે ને તો બીજી બચાવે, એક પત્ની કદાચ મારે ને તો બીજી બચાવે. મને હમણાં ભેગો થયો તો એના લગ્ન થઈ ગયા ને મેં એવું સાંભળ્યું કે એના બે લગ્ન થયા. ઘણાની એવી ઈચ્છા એવી પૂરી થતી હોય, બે લગ્ન થયા. મને અમારે ભેગો થયો, મેં કીધું કા ભાઈ કેવો ચાલે છે ઘર સંસાર? મને કે સતીશભાઈ વાત જ જવા દો. મને કે, મેં કીધું કા? મને કે આપણે કીધું તું એ બરોબર, મને કે બે લગ્ન થયા એ બરોબર, પણ આપણે જે વિચાર્યું હતું ને એવું ન થયું. મેં કીધું કા? મને કે આપણે એવું વિચાર્યું હતું ને એક પત્ની મારે તો બીજી બચાવે, પણ અહીંયા તો ઊંધું થઈ ગયું, એક જાલી રાખે છે ને બીજી મારે છે, કે એક પકડી રાખે છે અને કે બીજી ઠપકારે છે કે. એટલે આવું આવું થાય ખરેખર જિંદગીમાં. આપણે એમ થાય કે આપણી ઈચ્છા ઘણી પૂરી થઈ ગઈ, પણ આપણને એવું થતું હોય કે ઈચ્છા ન પૂરી થાય ને એ જ સારું. સંઘર્ષ વગર બધું નકામું છે. હા, તમારે જો હપ્તા ભરવાના હોય, તમારો હપ્તો આવતો હોય 5000 રૂપિયાનો અને તમારે 3000 પગાર હોય તો તમે એ મહિનો એ રીતે કાઢો ગમે એમ કરીને 5000 તો આપણે કમાવા જ છે. એ 5000નો તમે એ તમારું લક્ષ્ય છે. જ્યાં સુધી તમને સામું તમારું લક્ષ્ય ન દેખાય ને ત્યાં સુધી તમારું જીવન છે ને એ વ્યર્થ છે. મને હમણાં એક જણો કહેતો હતો, મને કે વિચારું છું કે બધાએ મિત્રોને એક વીંટીની અંદર સમાવેશ કરી લો. તો મને તો ઘડીક આશ્ચર્ય થયું. મેં કીધું વીંટીની અંદર? મને કે હા. મેં કીધું કાં? મને કે છે તો બધાય નંગ જ તે ને.
ખાલી નંગની વીંટી આવે ને. પણ સાયન્સવાળા એવો વિચારે છે, સાયન્સવાળા એવું વિચારે છે કે ગુલાબ કેવી રીતે તોડવું. આર્ટ્સવાળા એવું વિચારે છે કે ગુલાબ કેવી રીતે દેવું. પણ કોમર્સવાળા એવું વિચારે છે કે ગુલાબને ક્યાં જઈને નાખવું. આ ભણતર ભણતરમાં ફેર છે. ઘણા એમ કહેતા ને ભણો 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 ભણો, પણ હકીકતમાં ભણવાની તો જરૂર છે, પણ ગણવાની ખરી જરૂર છે. દુનિયામાં બે વ્યક્તિને કોઈ દી નિરાશ નહીં કરવાના. આ મારી વાત તમને કહું, બે વ્યક્તિ એને કોઈ દી નિરાશ નહીં કરવાના. કયા? તો કે એક ડૉક્ટર અને બીજા ભગવાન. જો ભગવાન નિરાશ થાય તો તમને ડૉક્ટર પાસે મોકલી દે, અને જો ડૉક્ટર નિરાશ થાય તો તમને ભગવાન પાસે મોકલી દે. એટલે આ ખરેખર અને વાત સાચી છે કે હીરાના આભૂષણ, હીરા ભલે ગમે એટલા કિંમતી હોય અને અરીસાની કોઈ કિંમત ન હોય, પણ હીરાના આભૂષણ પહેર્યા પછી એ વ્યક્તિને હામું તો અરીસા હામું જ ઊભું રહેવું પડે છે. એટલે નાના માણસને કોઈ દિવસ નાનો નહીં ગણવાનો. પણ તાર લગ્નમાં તમે જાઓ, લગ્નમાં બહુ ટેન્શન થાય. આહા, લગ્નમાં તમે જાઓ ને કન્યાના જ વખાણ થતા હોય ચારેય બાજુ. કન્યા આમ છે ને, કન્યા આમ છે ને, કન્યા આમ છે ને. હું તો હમણાં એક લગ્નમાં ગયો હતો. હવે લગ્નમાં ગયો તો જાનની અંદર દીકરાના લગ્ન હતા, તો જાન લઈને ગયા ને તો માંડવાવાળા 3 વખત એવું બોલ્યો કે દીકરી છે ને ગાય જેવી છે, અમારી દીકરી છે ને એ ગાય જેવી છે, અમારી દીકરી રહી ને એ ગાય જેવી છે. આવું 3 વખત બોલ્યો. પછી મારેથી ન રહેવાનું, પછી મેં જઈને કીધું, મેં કીધું મને ખબર જ છે તમારી દીકરી ગાય જેવી છે, એટલે જ અમે અમારા બળદને અહીંયા પરણાવવા માટે લાવ્યા છે. એ ચોખવટ કરી તો તમને ન જ કે તમે લાયા હોય એ બળદ છો, પણ એમની દીકરી ગાય જેવી, એટલે આપણે લાયા એ બળદ. આપણે સમજી જવાનું અમુક અમુક તો એવા ઘેરા ઘા હોય. આહા. અને અત્યારે એવો યુગ આવ્યો છે કે જો તમે કોઈના હાથમાંથી આ મોબાઈલ લઈ લો ને, પ્રફુલભાઈ આ મોબાઈલમાં મથતા હોય ને મને એમ થાય કે એમના હાથમાંથી મારા મોબાઈલ લઈ લેવો છે, તો કેવી ફિલિંગ આવે ખબર છે? આઈસીયુ વોર્ડમાં કોઈ દર્દી હૂતો હોય અને એના મોઢે ઓક્સિજન માસ્ક લગાવેલું હોય અને ઓક્સિજન માસ્ક ખેંચી લો ને આ તો ન કરે નારાયણ ભગવાન. આ તો મારો એક વિચાર છે. આપણે અહીંયા MB ફિલ્મથી હસવા માટે ભેગા થયા છે ત્યારે એક નવી વાત તમને આપું કે હજી જો આવો મોબાઈલનો એટલો ક્રેઝ આવ્યો ને તો એટલું નક્કી ચોક્કસ છે કે આઈસીયુ વોર્ડની અંદર ઓક્સિજન માસ્ક નહીં રાખવામાં આવે. એ માણાના મોઢા ઉપર મોબાઈલ રાખવામાં આવશે, કારણ કે ઓક્સિજન કરતાંય માણાને મોબાઈલ એટલો બધો કિંમતી થઈ જવાનો. બાપ દીકરો ઘરે બેઠા હોય, દીકરો બીજા રૂમમાં હોય ને બાપ આ બીજા રૂમમાં હોય તો મેસેજથી ગુડ મોર્નિંગ કરે. ગુડ મોર્નિંગ પણ પાંચ ડગલા હાલીને સામે ગુડ મોર્નિંગ ન કરે. એટલો ટેકનિકલ યુગ આવ્યો છે. અને ખરેખર અમુકના કિસ્મત તો એવા હોય ને, અમુકના કિસ્મત એવા જોર કરતા હોય ને કે પંખો સાફ કરવા માટે ખાલી ટેબલ ઉપર ચડ્યો હોય ને તો એ બાજુવાળી દોડીને આવીને એમ કહે કે કોઈ ખોટું પગલું ન ભરતા, હું લગ્ન માટે તૈયાર જ છું. અને અમુકના કિસ્મત એવા નબળા હોય ને, મારા ધીરુભાઈ સરવૈયા કહે એમ કે 45 45 વર્ષ સુધી સુટકેસું લઈને રખડા હોય ને તોય મેળ ન આવે. અને અમુકને આમ મેળ આવી જાય. પુરુષ વંકો પાઘડી નૈણાવંતી નાર, આવી જોડી જેને મળે ને થઈ જાય બેડો પાર. આવી જોડી મળે કોને? તો કે પ્રીતે ભલા પારેવડા અને મોર કરે મલાટ, હરખે હરખા તો મળે જો લઈખા હોય લેખ લલાટ. કિસ્મતમાં સારું હોય ને તો જ મળે. એક જણો દોડતો દોડતો ગયો પોલીસ સ્ટેશને. પોલીસ સ્ટેશને જઈને ઇન્સ્પેક્ટર સાહેબને કે સાહેબ મને એરેસ્ટ કરી લો, મને એરેસ્ટ કરી લો. એટલે ઇન્સ્પેક્ટર સાહેબ કે તમારો ગુનો? તો કે મેં મારી પત્નીની માથે લાકડીનો ઘા કર્યો. બોલો પોલીસ વાળો કે મરી ગઈ? એ કે ના, બચી ગઈ, મને એરેસ્ટ કરી લો નકર ઈ મારો ટકો તોડી નાખશે. થોડાક દી તમે અંદર રાખો ને તો એનો એક એક બેનને મેં પૂછ્યું તો પૂછ્યું તમારા પતિ જેલમાંથી છૂટી ગયા? મને કે એનો ક્યાં ક્યાંય ટાટીયો ટકે છે, તારે હજી રાખવા લાગે. મેં કીધું. પણ શરદ પૂનમ, શરદ પૂનમ એટલે ખરેખર મજા આવે. શરદ પૂનમના દિવસે હમણાં એક છોકરીએ વોટ્સએપમાં એવું સ્ટેટસ મૂક્યું કે આખી દુનિયાની અંદર હું એકલી જ શરદ પૂનમની ચાંદની છું. તો મને ઘડીક આશ્ચર્ય થયું. મેં કીધું વાહ સરસ કે. અને પછી મને ખબર પડી કે એના પિતાનું નામ શરદ, માતાનું નામ પૂનમ અને દીકરીનું નામ ચાંદની હતું. એટલે થઈને શરદ પૂનમની ચાંદની.
હા બોલો, આવું ગોતી લાવે. ટેટસ તો ટેટસ છે. હા ખરેખર. એક બેન હમણાં ગાતા હતા, ગૌ એક લીટી ગૌ ગાવાનું તમારે બધાની ઈચ્છા છે એટલે હો, બાકી હું ગાવાનો મારો વિષય નહીં, કારણ કે ગળા વગરનું ગાવું નકામું, નીર વગરનું નાવું નકામું, તોય ગાઈ નાખું. બેન આવું ગાતા હતા, કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી ઓર. આટલું ગાયું ને આકાશમાંથી રિપ્લે આવ્યો, અવાજ આવ્યો. કોનો હતો ખબર? બધાને ખબર હોય, ચાંદા મામાનો. ચાંદા મામા એવું બોલ્યા કે બેન તમારા ઘરમાં તમારું હાલે એ બધી વાત બરોબર છે, પણ અહીંયા નહીં હાલે, અહીં તો ઉગતા હોય યાદ ઉગશું. તમે એમ કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી ઓર. એક જણો મને કહેતો હતો, મન કે એ રોજ મને કહેતી હતી કે ચાલ ભાગી જઈએ. મેં કીધું વાહ, એ રોજ મને કહેતી હતી કે ચાલ ભાગી જઈએ, મને કે આજ ભાગી ગઈ, પણ મને મૂકીને. મેં કીધું તો ભાગી ગયો હોત તો. પણ એક જણો હાયલો જતો હતો ને એની ઉપર ઓચિંતાનો વીજળીનો તાર પડ્યો. ઓલો વાયર આવે ને વીજળીનો તાર પડ્યો. ભાઈ આમ તડપી તડપી મરી જવાની તૈયારીમાં હતો. ત્યાં એને યાદ આવ્યું કે અઠવાડિયાથી લાઇટ જ નથી. પછી પેન્ટ ખંખેરીને માથે વાળ બાર હરખા કરીને આકાશ સામું જોઈને કે ભગવાનને કે ગજબની મસ્કરી કરો છો એ કે, હવે પછી આવી મસ્કરી ન કરતા એ કે. પણ એક શેઠે હમણાં નવી નવી દુકાન ખોલી, ત્યાં એક જણો આવ્યો, એ કે શેઠ નવી નવી દુકાન ખોલી? તો કે હા. એ કે શું રાખો છો? એ કે બાકી નથી રાખતા. હા બાકી બધું રાખી છે એ કે, કારણ કે મુહૂર્ત બાકીથી થઈ જાય ને પછી બધું પૂરું થઈ જાય એ કે. હા મારો જ દાખલો, અમે રાજકોટમાં જતા હતા ને એમાં અમારે ડ્રીમલેન્ડ ચોકડી આવી, ટ્રાવેલ્સની અંદર બેઠા. આ સત્ય ઘટના, કોઈ jokes નથી. અને એમાં ટ્રાવેલ્સમાં એક જણો એવું બોલ્યો, એ કે રિંગ રોડ આવ્યો. તો મારો છોકરો યશ ટ્રાવેલ્સમાંથી નીચે ઉતરી ગયો, આજુબાજુ જોવા માંડ્યો. મેં કીધું પણ તું શું લેવા નીચે ઉતરીને જોવા? મને કે હું રિંગ ગોતું છું. એ કે રિંગ રોડ છે ને, રિંગ હોય, આ કેમ છત્રપતિ શિવાજીનું સ્ટેચ્યુ હોય તો છત્રપતિ શિવાજી સર્કલ કહેવાય, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય તો કહેવાય ને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. તો બોલો રિંગ ગોતતો હતો. મેં કીધું એ રિંગ રોડ ન હોય પણ આપણે આમ રિંગ જેવા થઈ જાય ને એવા વળાંક આવે ને એને રિંગ રોડ કહેવાય. મને કે પછી પાછો પાછો મારું માની જાય હો. હમણાં એક ભિખારી ભીખ માગતો માગતો એક બેન પાસે ગયો. બેનને જઈને કે બેન કાંઈક આપો. એટલે ઓલા બેને કીધું કે તું સામેવાળાના ઘરે માગવા ગયો તો તેને કંઈ આપ્યું? તો કે હા. એ કે એક બે રોટલી આપી, થોડુંક અથાણું આપ્યું, થોડુંક શાક આપ્યું. ઓલા બેન ઘરમાં ગયા, ઘરમાં જઈને ઓલી દવા ટીકડી લઈ આવ્યા. એ કે હાલે આ ટીકડી.
તો કે કેમ ટીકડી? કે એ કે આનું ખાધું છે ને પછી આ ટીકડી લઈ લેજે, કારણ કે નકર પાચન ક્રિયા નહીં થાય. કે અમારા ઘરે ઘણી વખત મોકલે છે ને, પછી અમારે ટીકડીયું લેવી પડે છે. અને હું તો એક વાત ચોક્કસને માટે કહીશ કે આ ધરતી ભગવાને બનાવી ને ધરતી, પછી અમુક અમુક જગ્યાએ પહાડ મૂકી દીધા. શું કામ ખબર છે? આ ધરતી ઉડી ન જાય. આ તો નવરો બેઠો તો મેં કીધું થોડુંક જ્ઞાન આપી દઉં. સુંદર મજાનો આ કાર્યક્રમ આપે હાસ્યસભર વાતો સાંભળી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.